નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આમોદ ગામમાં ખોડિયાર જયંતીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ગામમાં રબારીવાડમાં ખાસ કરી ઉજવણી કરવામાં આવી. નવચંડી અને ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું, તો સાથે સાથે સિકોતર ખોડિયાર મંદિરને અવનવા ફૂલોથી શણગારવામાં આવ્યા. રબારી સમાજ અને ગોવિંદભાઈ ભુવાજી ગોહિલ પરિવાર તરફથી ખાસ ઉજવણી કરવામાં આવી. ખાસ પ્રકારે માતાજીના દર્શનનો લહાવો લેવામાં આવ્યો અને ગામમાં અને રબારી સમાજના તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ખોડિયાર માત કી જય. આજ રોજ આમોદ મુકામે રબારીવાડમાં સિકોતેર માતાના મંદિરે ખોડિયાર જયંતિ નિમિત્તે નવચંડી યજ્ઞ તથા ભુવાજીના સાનિધ્યમાં અહીંયા ઘણો મોટો ભંડારો રાખવામાં આવેલ છે, જેનો આનંદ આપ સર્વ લઈ શકો છો અને લીધો છે. અને આજ રોજ જે ખોડિયાર જયંતિ છે એ નિમિત્તે આ મંદિરને દસ વર્ષ પૂરા થયા છે. માતાજીની કૃપાથી સિકોતેર માતાના હાજરી, ખોડિયાર માતાની હાજરી જોગણીમાં, વિસદમાં અને મહીસાગરમાં સાક્ષાતની હાજરી છે. જે ભુવાજી આપણા ગોવિંદ ભુવાજી છે, એમના સાનિધ્યમાં આ બધું જે કાર્ય કરવામાં આવ્યું છે, ધર્મ કાર્યને આગળ ઝંપલાવવાનું કાર્ય એની સાથેના જે સમિતિ સાથે છે એ રહીને કાર્ય કરે છે. જય માતાજી.